નમસ્કાર દર્શક મિત્રો, ગીરગંગા પરિવાર દ્વારા રેસકોર્સ ખાતે જળકથાનું આયોજન થઈ રહ્યું છે 15, 16, 17. એ અનુસંધાને આપણી વચ્ચે આવેલ છે જે કે સરદાર. નમસ્કાર જયંતભાઈ.
નમસ્કાર.
આજે આ 111 નદીનું પવિત્ર જળ લીધું છે અને વિશ્વના પ્રખ્યાત ડોક્ટર કુમાર વિશ્વાસ સાહેબની જે જલકથા છે, ગીરગંગા પરિવાર દ્વારા સરદાર સાહેબનું ખૂબ જ યોગદાન છે. સરદાર સાહેબની વિનંતી કરું, પેલા પોતાનો પરિચય આપે. ઘણી સંસ્થાઓ જોડાયેલા.
હું જે કે સરદારા, વ્યવસાય મારે હાર્ડવેર મેન્યુફેક્ચરિંગ કામ છે, પાઇપ ફિટિંગનું મેન્યુફેક્ચરિંગ કરું છું, સોલાર મેન્યુફેક્ચરિંગ છે. જેકે મોલ કરીને રાજકોટમાં one stop solution hardware, shipping, sanitary, kitchen concept, solar, water heater, rooftop નો મોલ છે. હાર્ડવેરની રિટેલ શોપ છે, 3 પેટ્રોલ પંપ છે અને જન્મથી ખેડૂત છું અને હાલમાં ખેતી કરું છું. મારી પાસે બહુ મોટી ખેતીની જમીન છે, 2 ગૌશાળા છે, બળદ હાંકતા પણ આવડે છે અને ઘોડી હાંકતા પણ આવડે છે. રાજકોટના પાદરમાં હું પ્રાકૃતિક ખેતીનો હિમાયતી છું અને સારી રીતે ખેતી કરું છું. સાથે સાથે હું લોઠડા પીપલાણા પડવલા ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનનો પ્રમુખ છું અને સાથે સાથે હાર્ડવેર મેન્યુફેક્ચરિંગ એસોસિએશન અમારું રાજકોટનું છે, એમાં લીડ રોલમાં હતો, પણ હવે સલાહકાર સમિતિમાં છું. અને રાજકોટની અન્ય અન્ય સંસ્થાઓમાં સરદારધામ જે વૈશ્વિક સરદારધામ બન્યું છે એમાં એક વર્ષ મેં ઉપપ્રમુખની જવાબદારી સંભાળી છે. આજીવન સ્થાપક ટ્રસ્ટી છું. ખોડલધામમાં પણ હું શરૂઆતથી જોડાયેલ છું અને ખૂબ સારી રીતે એમાં પણ મહેનત કરી છે. સદભાવના વૃદ્ધાશ્રમ જે ઝાડની બહુ મોટી પ્રવૃત્તિ કરે છે, ત્યારે એક ઉદ્યોગપતિ તરીકે એના ઝાડ કેવી રીતે વાવવા, પિંજરા કેવી રીતે બનાવવા, ખાડા કેવી રીતે ખોદવા, એની મશીનરી કેમ બનાવવી, દિલીપ વિજયભાઈ ડોબરિયાની સાથે મળી અને ખૂબ સારી મદદ કરી છે. અને લોઠડા પીપલાણા પડવલા ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના માધ્યમથી કોરોના પહેલા 18-19માં અમે ઝાડ વાવવાનું ચાલુ કર્યું અને મને ખબર છે કે ઉદ્યોગ સ્થાપીને પર્યાવરણને નુકસાન કર્યું છે, તો એને બેલેન્સ કરવા માટે વૃક્ષો એક જ વિકલ્પ છે. એટલે કોરોના પહેલા અમે જે 10-15 હજાર વૃક્ષો વાવ્યા હતા અને કોરોના પછી પણ 25,000 વૃક્ષો મારા એસોસિએશનના માધ્યમથી મારી આગેવાનીમાં વાવ્યા છે. એમાં 5,000 વૃક્ષોનો દાતા હું ખુદ હતો. પછી એક એક કારખાને અમે 2, 5, 25, 50, 100, 200, 500 વૃક્ષનું દાન લઈ અને અત્યારે 25,000 વૃક્ષો ઉછેરી પણ દીધા છે.
ઘણી બધી સેવા સાથે જોડાયેલા છો, ઘણા આગેવાન છો, ઘણી સંસ્થાઓ સાથે જોડાયેલા. ગીરગંગા પરિવાર સાથે કેટલા વર્ષથી જોડાયેલા અને એમાં અત્યારે કેટલો સહયોગ આપેલો?
ગીરગંગા પરિવાર શરૂઆતથી જ 3 વર્ષથી હું જોડાયેલો છું. શરૂઆતમાં એક વખત તો મેટોડા જીઆઈડીસી એસોસિએશનના હોલમાં કાર્યક્રમ હતો અને એક એસોસિએશનના પ્રમુખ તરીકે મારું આમંત્રણ હતું અને મને સ્પીચ આપી. એટલે મેં એમ કીધું કે આજથી હું 1 લાખ રૂપિયા ગીરગંગામાં આપું છું અને વક્તવ્ય આપ્યું. દિલીપભાઈનો ખૂબ સારો ડીપનો પરિચય થયો, ત્યારથી હું જોડાઈ ગયો છું અને 3 વર્ષથી સતત કાર્યક્રમો અને ટેમ્પરરી જોડાયેલો હતો. પણ જ્યારથી ડોક્ટર કુમાર વિશ્વાસની જલકથા નક્કી થયું ત્યારથી છેલ્લા 3 મહિનાથી સતત હું આમાં જોડાઈ ગયો છું. લગભગ ગેરહાજર રહેવાનો પ્રયત્ન કર્યો નથી અને ફૂલ ટાઈમ જે મારી શક્તિ છે, જે મારી આવડત છે, એ આ પ્રકૃતિના કામમાં, ગીરગંગા પરિવારના જે જલ અભિયાનમાં, જળસિંચયના અભિયાનમાં અને એમાંય જે ડોક્ટર કુમાર વિશ્વાસની કથાને નક્કી થયું તો આ કથામાં વધુ વધુ લાભ કેમ મળે અને લોકો કેમ જોડાય, કેમ જોડાય.
ઘણા મહેમાનોને તમે આમંત્રણ આપ્યા છે અને જવાબદારી કીધી છે, મહેમાનોને આમંત્રણ આપ્યા છે, તો એમાં ક્યાં ક્યાં તમે આમંત્રણ આપ્યા છે?
છેલ્લા 3 મહિના થયા ગીરગંગાના દિલીપભાઈ અને કોર કમિટી સાથે મળીને 3 મહિનામાં દેશ વિદેશમાં કોણ લોકો ગુજરાતી અને અમુક સમાજ શ્રેષ્ઠીઓ વસે છે અને સૌરાષ્ટ્ર કચ્છને ગુજરાત અને ગુજરાતની બહાર દિલ્હી હોય, બોમ્બેની 2 વખત ટ્રીપ મારી છે અને તે દરમિયાન નવી મુંબઈ અને જૂની મુંબઈમાં 2-3 કાર્યક્રમો બહુ મોટા કર્યો. એમાં એક તુલસી વિવાહનો કાર્યક્રમ હતો, એમાં અંદાજે 2000 લોકો ગુજરાતી લોકો હતા નવી મુંબઈમાં. એમાં પણ દિલીપભાઈ અને અમે ગયા હતા. લીડરો મારા ખૂબ સારા મિત્રો પ્રમુખોને છે, એટલે ખૂબ સારો કાર્યક્રમ રહ્યો. એના સિવાય જૂની મુંબઈમાં પણ પત્રકાર પરિષદ લીધી, ભૂમિયા ભવનમાં એક સંમેલન લીધું. અલગ અલગ સમાજના વિશ્વના પ્રમુખો, એ સતીશભાઈ વિઠલાણી છે, એ લોહાણા સમાજ વિશ્વના પ્રમુખ છે, એમને મળ્યા. એની સાથે સાથે એક બોમ્બેમાં બહુ મોટું એનજીઓ ચલાવે છે અને ઓસવાળ સમાજ છે. ઓસવાળ સમાજની વસ્તી જામનગરની આસપાસના 52 ગામમાં છે અને ઓસવાળ સમાજનો તમે બોમ્બેમાં સમાજ જુઓ તો તમને 4 સ્ટાર 5 સ્ટાર હોટલ જેવો સમાજ છે. એ લોકોને મળ્યા અને એ લોકોએ એમને ખૂબ સારો પ્રોત્સાહન આપ્યું. અમને જામનગર એક કાર્યક્રમ હતો એમાં બોલાવ્યા અને જામનગરમાં ઓસવાળ સમાજના અલગ અલગ સિટીના પ્રમુખ, નૈરોબી જે વસતા હોય એના પ્રમુખો, દુબઈના પ્રમુખો, એવા 25 લોકો સાથે મિટિંગ થઈ અને એ સમાજે એમને એવો કોલ આપ્યો કે જામનગરની આસપાસમાં 52 ગામમાં ઓસવાળ સમાજની વસ્તી છે અને 52 52 ગામના જેટલા CheckDam તળાવો બનાવવા પડે એનો ખર્ચ અમે ઉઠાવી લઈશું, ગીરગંગા એનું મેનેજમેન્ટ કરી દઈએ.
હમ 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 હમ. હા, બરોબર
એટલે મેં એક જ અપીલ કરી કે 52 52 ગામના 5-5 સ્થાનિક આગેવાનો અમને આપી દેજો, ગીરગંગા સુપરે કામ કરશે.
બરાબર બરાબર. એટલે
અને ત્યારબાદ સુરત સિટીમાં હું 3 વખત 3-3 દિવસની મુલાકાતમાં ગયો હતો.
બરાબર.
અવળું મોટું સિટી છે, બધા ઉદ્યોગપતિ એક વખતમાં ગયા, પણ કાનજીભાઈ ભાલાળા એ સુરતના ખૂબ સારા આગેવાન છે.
બરાબર. હમ હમ. આગેવાન આગેવાન.
મથુરભાઈ સવાણી છે, ગોવિંદભાઈ ધોળકિયા છે, સોજીભાઈ ધોળકિયા છે, મહેશભાઈ સવાણી છે, એવા જ એમ ક્રાંતિ કરીને મુકેશભાઈ છે.
હમ. હા
આવા અગ્રણી 100 ઉદ્યોગપતિઓને 3 ટ્રીપ દરમિયાન મુલાકાત થઈ, ગીરગંગાની વાત સમજાવી, ખૂબ ગમ્યું બધાને.
હા હા
સાહેબ, સુરત છે ને એક પચરંગી સિટી છે અને સુરત સિટીમાં સૌરાષ્ટ્ર કચ્છનું એક ગામ એવું ન હોય કે ત્યાં 5, 25, 50, 200, 500 લોકો સૌરાષ્ટ્રમાંથી સ્થળાંતર થઈને ગયા ન ગયા હોય.
હા. બરાબર. હા
એટલે વધુ ફોકસ અમે સુરતમાં કર્યું હતું.
બરાબર.
અને સુરત એક એવું સિટી છે કે આખું ગુજરાત એક બાજુ દાતામાં હોય, એક બાજુ
હા, એક બાજુ સુરત હોય. હા, બરાબર.
એ માધ્યમથી સુરતના મિત્રોના સહકારથી સુરતમાં અમને કાનજીભાઈ ભાલાળા, ગોવિંદભાઈ જલારામ ફર્નિચરવાળા, હરસુખભાઈ અકબરી, અશ્વિનભાઈ વાગડિયા, રામજીભાઈ જેતાણી, પોપટભાઈ સરધારા, 15-20 આગેવાનો એટલો સહકાર મળ્યો કે બીજી ટ્રીપ અમારી હતી ત્યારે 20/11ના રોજ આંબા તલાવડી કતારગામ સમસ્ત પાટીદાર સમાજના હોલમાં 700થી અગ્રણી ઉદ્યોગપતિઓ એનું સંમેલન કર્યું અને એ લોકોએ કોલ આપ્યો છે કે ઓછામાં ઓછા 100થી 150 અગ્રણી ઉદ્યોગપતિઓ આ કથામાં હાજરી આપશે.
હમ હમ. બરાબર. હમ. બરાબર. હમ હમ. બરાબર. ઓહો. હા, ઘણા બધા આગેવાનો. હાજરી આપશે. બરોબર.
એવી જ રીતથી બોમ્બેની ટ્રીપમાં હું, દિલીપભાઈ, અરવિંદભાઈ પટેલ ડેકોરાવાળા, ગિરિરાજ હોસ્પિટલવાળા રમેશભાઈ ઠક્કર, 4 લોકો 3 વખત અલગ અલગ ટીમ બનાવીને ગયા હતા અને તમામ સમાજના આગેવાનોને, દાતાઓને, ઉદ્યોગપતિઓને, વેપારીઓને ભેળા.
હમ. બરાબર બરાબર. હમ હમ. હા.
એમાં પણ ખખડીને લોકોએ કીધું છે કે અગ્રણીઓ દાતા કક્ષાના અને અગ્રણી ઉદ્યોગપતિઓ 100 અમે આવશું જ.
હમ હમ. તો આવશે. બરોબર. હા.
એવી જ રીતથી વડોદરા અને હાલોલ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન વિસ્તારમાં અમે 2 વખત ગયા છીએ.
બરાબર. હા.
બરોડામાં પણ ખૂબ સારો સહકાર મળ્યો છે. નિલેશભાઈ શુક્લ કરીને પૂર્વ જીસીસીઆઈના પ્રમુખ રહી ચૂક્યા છે, હાલમાં સલાહકાર સમિતિમાં છે.
હમ હમ
પટેલ સમાજના પ્રમુખને મળ્યા.
હા.
હાલોલ જેડીસીના ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના પ્રમુખ મુકેશભાઈ દેસાઈ એમને મળ્યા.
હા. બરાબર.
મૂળ એ ભાણવડ બાજુના છે.
બરાબર.
ખૂબ સારો સહકાર મળ્યો અને ત્યાંથી પણ 50 આગેવાનો આ કાર્યક્રમમાં આવશે.
બરાબર.
એવી જ રીતે અમદાવાદમાં અમે
બરાબર. હમ.
તમામ સમાજના આગેવાનોને મળ્યા છે. એમાં વધારે વધારે બિલ્ડરો, ઉદ્યોગપતિઓ, અમારા સરદારધામના આગેવાનો, કેળવધામના આગેવાનો, ગોરધનભાઈ ઝડફિયા જે ભાજપના બહુ મોટા આગેવાન છે, મોટા ઉદ્યોગપતિ છે, એ પણ અમારી સાથે આવ્યું.
બરાબર. હમ હમ. બરાબર. મોટા આગેવાન થઈ. બરાબર.
રોજીભાઈ વસાણી છે, એ બહુ મોટા બિલ્ડર છે, અમારી સાથે આવ્યા.
હા.
એવી જ રીતથી ખૂબ આગેવાનો અમારી સાથે જોડાણા છે. અત્યારે ત્યાં રમેશભાઈ ધનાણી કરીને મૂળ લુણીધારના છે, અમરેલી તાલુકા જિલ્લાના કુકાવાવ તાલુકાના લુણીધારના છે અને અમરેલીના બિલ્ડર
બરાબર. હમ. બરાબર. હમ હમ.
ખૂબ મૂળ અમરેલીના હોય, અમદાવાદ, બરોડા, સુરત, બોમ્બેમાં જ્યાં બધા બિલ્ડરો છે ત્યાં એ કાર્ડનું ડિસ્ટ્રીબ્યુશન કરે છે.
બરાબર. બરાબર. હમ હમ.
અને સૌરાષ્ટ્રમાં જામનગરની બે ટ્રીપ કરી, એમાં જીતુભાઈ લાલ છે, ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના અલગ અલગ પ્રમુખો છે, ચેમ્બરના પ્રમુખ છે, માર્કેટિંગ યાર્ડના પ્રમુખો છે, મળી અને 500 અગ્રણીઓની સાથે મળી અને મેં એક સંમેલન કર્યું હતું.
બરાબર. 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 બરાબર.
તેમાં પણ આપણા જે સંતો છે, ખૂબ પવિત્ર સંતો, જેને જળ સંચયનો ખૂબ મોટો અનુભવ છે અને ખૂબ જામનગરને જળ સંચયના માધ્યમથી આપ્યું છે, એવા આનંદાબાબા આશ્રમના દેવકૃષ્ણદાસજીના આશીર્વાદ લઈ એમને મેળા, એનો સહયોગ લીધો.
હમ. હા. બરાબર.
એવા જ બીજા ખીજડા મંદિરના મહંત છે કૃષ્ણમણીજી, એની પાસે પણ માર્ગદર્શન લીધું અને એમને પણ ખૂબ સાંભળ્યા, અમે માર્ગદર્શન લઈ અને એનો સહકાર અમને મળ્યો છે.
બરાબર.
એવી જ રીતથી સૌરાષ્ટ્રના જે અગ્રગણ્ય સંતો છે, જે સત્તાધાર
હા. બરાબર. હા.
પરબના સંત કરસનદાસજી બાપુને અમે રૂબરૂ હું દિલીપભાઈ રાતના સમયે બોલે તે મળ્યા હતા.
હમ. બરાબર.
ગિરિગંગાના કાર્યાલય અમે લઈ આવ્યા, આશીર્વાદ આપ્યા.
હમ. હા.
એવી જ રીતથી એક બહુ મોટી જગ્યા આપણા સૌરાષ્ટ્રની વિસાવદર અને બિલખાની વચ્ચે
હા.
મુક્તાનંદ બાપુ ચાપરડા, એમના આશીર્વાદ લેવા પણ રૂબરૂ અમે ગયા હતા અને મુક્તાનંદ બાપુએ એમને ખૂબ સારા આશીર્વાદ આપ્યા અને ખૂબ સારી સલાહ અને સજેશન આપ્યા.
હા. બરાબર. હમ હમ. બરાબર. બરાબર.
એ પણ સંત ખૂબ સારી સેવા પ્રવૃત્તિઓ કરી છે, અમને બધી બતાવી અને અમે એમને મળ્યા.
હા.
એવી જ રીતથી કાલે જ મારે વાત થઈ કે મોટર મંદિર લીંબડી લલિત કિશોર બાપુ છે, ખૂબ મોટું કામ કરે છે, એમને મળ્યા.
બરાબર. બરાબર. હમ.
એવી જ રીતથી સ્વામિનારાયણ સંપ્રદાયના બીએપીએસ રાજકોટના વડા છે અપૂર્ણ સ્વામી, એમને પણ મળવા ગયા હતા.
અપૂર્વ સ્વામી.
અપૂર્ણ સ્વામી પણ ત્યાં ગીરગંગાને કાર્યાલય આપ્યા, આશીર્વાદ આપ્યા. અને ગીરગંગાના કામ જે છે એ મવા ખાતેના જે વીર સરોવરના દર્શન કરાવ્યા, પુષ્પવંદના ત્યાં કરી.
હા, બરાબર.
એવી જ રીતથી અનેક અનેક સંતો મહંતોને અમે મળ્યા છીએ, આગેવાનો મળ્યા છે, દાતાઓને મળ્યા છે, શ્રેષ્ઠીઓને. હાલ હું ફૂલ ટાઈમ કાર્ડ કેવી રીતે બનાવ્યા, એનું કેવી રીતે માઇક્રો પ્લાનિંગથી ડિસ્ટ્રીબ્યુશન કરવું, સુરત હોય, બરોડા હોય, અમદાવાદ હોય કે બોમ્બે હોય કે જામનગર, મોરબી, આખા કચ્છમાં આપણે આમંત્રણ આપ્યા છે.
બરાબર. હા, એટલે આમંત્રણ આપવામાં સૌરાષ્ટ્ર, ગુજરાત, કચ્છ એટલો તો ઘણા ઘણા મહારાષ્ટ્ર અને દિલ્હી સુધી અને વિદેશ ગીરગંગા પરિવારને વહેતી કરી છે. ઘણું જોડાયેલા. હજુ કેટલું કામ બાકી છે? હવે 5 દિવસ માટે બાકી છે, તો 5 દિવસ મારું કામ એના વિશે થોડી આપશો.
મિત્રો, ગીરગંગાની આ કથામાં ખૂબ કાર્ડનું વિતરણ થયું છે. 20,000 આમંત્રણ કાર્ડ આપણે બનાવ્યા છે. એમાં ત્રણ કેટેગરીમાં વીવીઆઈપી, વીઆઈપી અને જનરલ કાર્ડનું ડિસ્ટ્રીબ્યુશન સુપેરે પૂરું થવા આવ્યું છે.
હા,
અને આમાં હવે જે જે લોકોને કાર્ડનું ડિસ્ટ્રીબ્યુશનની જવાબદારી આપી છે એમાં અમે માઇક્રો પ્લાનિંગથી જે લોકોને વીવીઆઈપી કાર્ડ આપ્યા છે એ લોકો જે વ્યક્તિને કાર્ડ મળ્યું છે એનું નામ, મોબાઈલ નંબર અને એડ્રેસ સાથેનું લિસ્ટ અમને આપશે. અને આવતીકાલે સવારથી કે રાજકોટના અને સૌરાષ્ટ્રના 45 એસોસિએશનને આપણે કાર્ડનું ડિસ્ટ્રીબ્યુશન સોંપ્યું છે. જામનગરના હોય, રાજકોટના હોય, મોરબીના હોય, જેતપુરના હોય, ગોંડલના હોય, ધોરાજીના હોય, ઉપલેટાના હોય, ભાવનગરના હોય, જુનાગઢના હોય, આ બધા એસોસિએશનોએ આપણને દિલથી સહકાર આપ્યો છે. એના પ્રમુખો પાસેથી કાલથી બેસી અને રિટર્ન અમે ફોલોઅપિંગ લેશું કે કેટલા ટકા કાર્ડ બટાણું, કેટલા લોકો મળ્યા, એનું અમે લિસ્ટ આપવું, ત્યાંથી કેટલા લોકો આવવાના છે.
હા,
ખાસ તો અમે પહેલેથી ફોકસ કર્યું કે જે સૌરાષ્ટ્રના બહારથી મહેમાનો આવવાના છે એના માટે જમવા અને હોટલની વ્યવસ્થા આપણે કરવાના છે, વાહનની વ્યવસ્થા છે.
તો એનું ફોલોઅપિંગ કાલથી ચાલુ કરશું કે બોમ્બેથી કેટલા લોકો આવશે, સુરતથી કેટલા આવશે, બરોડાથી કેટલા આવશે, અમદાવાદથી આવશે, સૌરાષ્ટ્રના છે એ કોઈ ઝાઝા 2-3 દિવસ રોકાવાના હોય તો આપણે એનું કામ રોકાવાનું કરશું, પણ એમાં બહુ જરૂર નથી પડતી.
હમ હમ બરાબર. હા, બરોબર
પણ જે દૂરથી આવે છે એની મહેમાન ગતિ સૌરાષ્ટ્રની આપણે
બરોબર. મહેમાન પૂરી માણવાની છે, એને રહેવા જમવાની વ્યવસ્થા બધી આપણે ગીરગંગા પરિવાર દ્વારા કરવાની છે.
પૂરી માણવાની કર
એટલે વધુ વધુ જોડાય રાજકોટ ઉપરાંત સૌરાષ્ટ્રના, ગુજરાતના અથવા ગુજરાતની બહાર મહારાષ્ટ્ર, દિલ્હી સુધી દરેક પરિવારના લોકો, ઉદ્યોગપતિઓ, આગેવાનો, સંસ્થાના મોટા સંગઠનો આમાં જોડાય તેને માટે આયોજન કરે છે. તો સર્વને વિનંતી અને સરદાર આપનો ખૂબ ખૂબ આભાર, નમસ્કાર.
હજી રહી જઈશ.
બોલો, જણાવો.
કળશ છે.
હા, 111 પવિત્ર નદીઓના કળશ છે. એ 111 નદી ગંગા, જમના, સરસ્વતી, ગોદાવરી, આ બધી નદીઓને એકત્રિત કરી અને ગામડાઓમાં અને એનું પૂજન કરવાના છે. થોડી માહિતી આપશો?
ગીરગંગા પરિવારે નક્કી કર્યું કે વિશ્વની પેલી જળકથા
હા
અને એ જળકથા કરવી હોય પાણીનું મહત્વ સમજાવવા માટે. મને ખબર છે કે લોકો ગંગા જળ લે હોય તો લોટી ઉત્સવ કરે છે, જમનાજીનું જળ લે હોય તો પણ ઉત્સવ માને છે.
હા, લોટી ઉત્સવ કરે, ઉત્સવ કરે છે.
તો કેમ દેશની પવિત્ર 111 નદીનું પાણી હોય એકી સાથે આપણને મળે? એટલે એને એક સરસ મજાની કાચની બોટલમાં પેક કરી અને જળ કળશ સ્પેશિયલ કેટેગરીનો આકર્ષક બનાવી અને રાજકોટ સિટી હોય, જામનગર હોય, ભાવનગર હોય, સૌરાષ્ટ્રના તમામ સિટીની સોસાયટીઓ આ કળશ ફરે, તમામ ગામડામાં આ કળશ ફરે અને એક એક ઘરે કળશને મંદિરમાં રાખી એનું પૂજન કરી અને એમાં જે કંઈ આર્થિક સહયોગ આપે, આર્થિક સહયોગ સામાન્ય છે પણ એની ભાવના જોડે
હમ હમ ભાવના.
અને આ પાણીનું મહત્વ સમજાય. એ કળશ અત્યારે સોસાયટી સોસાયટી ઉત્સવની જેમ બહેનો લઈને નીકળ્યા છે.
હમ
14મી તારીખે સવારે બહુમાળીની બાજુમાં સરદાર સાહેબના સ્ટેચ્યુની બાજુમાં આ બધા કળશ એકત્ર કરશે. ત્યાંથી વાતે ગાતે કથા સ્થળે લઈ આવી અને શાસ્ત્રોક્ત વિધિથી ગાયત્રી પરિવારના આપણા બ્રાહ્મણો આની વિધિ કરશે અને આ જળ કળશની જે વિધિ થશે એમાં હવન થશે. એમાં બેસવા માટે ગીરગંગા પરિવારે 1,11,111 નું શુલ્ક કર્યું છે.
બરોબર.
આ વિધિમાં બેસવા માટે પતિ પત્ની કપલમાં બેસવું એવું જરૂરી નથી. બે ભાઈ બેસી શકે, બે ભાઈ બેસી શકે, મા દીકરો બેસી શકે, બે બહેનો બેસી શકે, પવિત્ર બેસી શકે.
બરાબર. બરાબર.
પવિત્ર પાણીનું પૂજન કરવું છે. અને 1,11,111 કેમ કે ગીરગંગા પરિવારે પેલા 11,000 નો સંકલ્પ કર્યો હતો.
બરાબર. હા.
હવે એને વિશાળ ફલક ઉપર લઈ જવા માટે 1,11,111 જે તળાવો, CheckDam રિપેર કરવા, ઊંચા લેવા, ઊંડા કરવા, નવા બનાવવાનો સંકલ્પ છે. તો એક એક સંકલ્પમાં એક એક કામનું જે પૂજામાં બેસે છે ને એક એક રૂપિયો એમાં જોડાય, એક એક રૂપિયાનું યોગદાન મળે એવા આશયથી 1,11,111 રૂપિયાની રાશિ આપણે નક્કી કરી છે.
હા. બરાબર. યોગદાન મળે. હા.
અને એ પૂજન થયા પછી એક કળશ 3 દિવસની કથામાં એનું પૂજન થશે અને એક કળશ આપણે જે દાતાઓ મહેમાનો આવ્યા છે એમને ભેટમાં આપશું અને આ કળશ આપણા મંદિરમાં કેમ પૂજાય નહીં એવી અમારી ભાવના છે. અને લોકોને કોઈને જોતા હોય કળશ, દાતા નથી, તો આપણે એની 1100 રૂપિયા રાશિ રાખી છે. કહેવત છે ને કે મફતની કોઈ દી કદર નથી,
કદર નથી, એટલે થોડીક રકમ રાખવી પડે.
એટલે કળશ 1100 રૂપિયા અને જે 111 નદીનું પવિત્ર જળ છે એ બોટલ એ પણ આપણે અલગ અલગ ફરતી બાજુ સ્ટોલ બનાવી વિતરણ કરશું.
હા.
એનું શુલ્ક આપણે 500 રૂપિયા છે.
બરાબર.
મિત્રો, એક નદીનું જળ લઈ આવવામાં કેટલો ખર્ચ થતો હોય, પણ ગીરગંગા પરિવારે 4 બોલેરો ચારે ચાર દિશામાં મોકલી અને 111 નદીનું જળ ભેગું કર્યું છે અને સંતોના માધ્યમથી 101 સંતો ભેગા કરીને આ પાણીનું મિશ્રણ કર્યું અને પછી એમાંથી આપણે અલગ અલગ જળ કળશ છે.
બરાબર. કળશ બનાવ્યા છે. બરાબર.
એટલે કળશના માધ્યમથી આપણે વધુ વધુ લોકોને જોડવાનો પ્રયત્ન.
પ્રયત્ન છે. આ બે આયોજન છે એની સાથે સાથે જે 3 દિવસ કથાનું આયોજન છે એમાં રક્તદાન કેમ્પ પણ રાખેલ છે, તો એમાં પણ સંદેશ આપો કે વધુ વધુ બહેનોને જોડે રક્તદાન કરે અને ત્રણેય દિવસ ઘણી બધી બોટલો રક્તદાનમાં થાય. ગીરગંગા પરિવાર દ્વારા જે આયોજન છે એમાં એના માટે કઈ સંદેશો થોડો.
શાસ્ત્રોમાં કીધું છે કે માણસ કોઈ પાણી નથી બનાવી શકે, પાણી બચાવી શકે, સ્ટોરેજ કરી શકે છે. એ રીતથી હજી સુધીમાં સાયન્સમાં લોહી બની નથી છે
નથી થઈ.
અને અસંખ્ય લોકોને લોહીના અભાવે મરતા મેં જોયા છે, બધાએ જોયા છે. અને ભગવાને આપણી શરીરની રચના એવી કરી છે કે દર 3 મહિને તમે 200 ml લોહી આપો તો બીજું બની જાય છે.
હા, બની જાય.
અને અભિયાનમાં આપણે જોડાય તો ઘણી જિંદગી આપણે આ અભિયાનથી બચાવી શકીએ એમ છે.
બતાવી શકે.
કહેવત છે ને કે એક એક લોહીનું ટીપું એક એક જિંદગી છે, એક એક પાણીનું ટીપું એક એક જિંદગી છે.
જિંદગી છે. હા,
તો આ રીતથી આપણે બ્લડ ડોનેશનના માધ્યમથી આ બધા પ્રકૃતિના કામ,
પ્રકૃતિના કામ છે. હા,
પાણી પ્રકૃતિનું કામ છે, ઝાડ પ્રકૃતિનું કામ છે, એવી જ રીતથી આ પણ બ્લડ પ્રકૃતિનું કામ છે.
એક સેવાનું કામ છે. ને એના દ્વારા ઉપરાંત ચક્ષુદાન, દેહદાન, સ્કિન ડોનેશનના સંકલ્પ પણ ભરવાનું રાખેલ છે. એટલે આ વધુ વધુ સેવા સાથે જોડાય તો
મિત્રો, ભૂતકાળમાં આપણી પાસે એવી કોઈ સુવિધા નહોતી કે આકસ્મિક મૃત્યુ થાય તો એનું ચક્ષુદાન, દેહદાન, લીવરનું દાન, કિડનીનું દાન, આ બધી વસ્તુ ભગવાને અમૂલ્ય આપી છે અને એને બાળી દેવા કરતા બીજી જિંદગીને નવું જીવન મળે.
હા, અમૂલ્ય મૂર્તિ
મને ખબર છે કે એક આંધળા માણસને પૂછો કે આંખની શું કિંમત છે,
શું કિંમત છે? સાચી વાત. હા હા,
એક બેરા માણસને પૂછો કે કાનની શું કિંમત છે,
બરોબર.
એક લીવર ફેલ થઈ ગયું હોય અને પછી એની જિંદગીમાં શું એસેન્સ હોય એ આપણને ખબર છે.
હા,
તો આ માધ્યમથી આપણે કેમ નવી જિંદગી લોકોને આપીએ એમાં પણ જોડાઈએ.
આપીશ. બરોબર. સરદાર સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર.
હજી એ રહી જાય, આમાં જેટલું લેવું લેજો.
બોલો.
આ દેશના વિખ્યાત કવિ કુમાર વિશ્વાસની આપણે કથા રાખી છે. આ કથાનો એક જ ધ્યેય છે, ગીરગંગા જ્યારે નાની હતી, પાપા પગલી ફરતી, ત્યારે 11,111 ડેમનો સંકલ્પ હતો.
બરોબર.
ત્યારે 1,11,111 નો સંકલ્પ કર્યો છે.
હા,
તો આ આપણા ટાર્ગેટને અચીવ કરવા માટે પ્રસાર પ્રચાર કેમ વધુ વધુ થાય? આપણે હિન્દુ દેશના હિન્દુ રાષ્ટ્રના લોકો છે અને કથાના માધ્યમથી ધાર્મિક લાગણીથી વધુ વધુ લોકોને જોડી. આપણી કહેવત છે કે ટીપે ટીપે સરોવર ભરાયો, જાજા દરિયા, જાજા પ્રસાર પ્રચારના માધ્યમથી અત્યારે ફેસબુક, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપના માધ્યમથી રૂબરૂ રહી શકે તો આ માધ્યમથી વિશ્વમાં રહેતા ગુજરાતીઓને જોડવા હોય તો ઉત્તમ અવસર છે.
બરોબર. ઇન્સ્ટાગ્રામ.
મિત્રો, આ અવસર આપણે ચૂકવો ન જોઈએ. અને અમને અપેક્ષા છે કે 1,11,111 નો જે આપણો ટાર્ગેટ છે એ ટૂંકો કરવો જોઈએ અને દિલીપભાઈ અને ગીરગંગા પરિવાર ટાર્ગેટ સર કરીને ફરીથી બીજો મોટો ટાર્ગેટ લે.
હા, ટૂંકો. હા, બનાવે.
અને મને ખબર છે કે સૌરાષ્ટ્ર અને એમાં રાજકોટ જે અભિયાન ચાલુ કરે છે એનું અનુકરણ પૂરું ગુજરાત કરે છે નહીં, પણ પૂરો દેશ કરે છે.
પૂરા દેશ કરે. હા,
એમાં આ ગીરગંગા પરિવારનું જળસંચયનું અભિયાન છે.
બરોબર.
એ મારી અપેક્ષા છે કે સૌરાષ્ટ્ર કચ્છની બહાર નીકળી પૂરા ગુજરાત અને પૂરા દેશમાં આપણા દીર્ઘદ્રષ્ટા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને આ બધી ખબર છે કે સારી વસ્તુ છે એ જે પોતાના મુખ્યમંત્રી કાળમાં અહીંયા જોઈને અજમાવી છે, દેશમાં અજમાવી છે, અને આ કાર્ય પણ અજમાવે અને આખા દેશનું કામ રાજકોટથી સારું થતું હોય તો એ અવસર હોય અને આ કથા તો એમાં આપણે કેમ ન ઉતરીએ કે જોડાઈ જાય, લોકોને જોડીએ, દાતાને જોડીએ અને લાગણીને જોડીએ અને સફળતાના શિખરો સર કરીએ.
દેશમાં. બરોબર, ખબર. બરોબર. હા, બરોબર. ગીરગંગા પરિવાર જે આયોજન કર્યો એ જગ્યાનું આયોજન એ આપણે ટૂંકું કરવું જોઈએ, એટલું માણસો અહીંયા આવવા જોઈએ અને ખૂબ ખૂબ.
મિત્રો, કહેવત છે ને કે બાય ડિફોલ્ટ અને બાય ડિઝાઇન કાર્યક્રમ હોય છે.
હા હા
પાટીદારનો દીકરો છું, ઉદ્યોગપતિ છું.
હા,
કાર્યક્રમ
હા,
કાર્યક્રમ કર્યો કે આપણે વિખ્યાત તો એ કોવાનો વિશ્વાસ કરવા જાય અને લોકોને હું અપીલ કરું છું કે જ્યાં જગ્યા મળે ત્યાં સ્થાન લઈ અને ગીરગંગા પરિવારને સહયોગ આપે.
બરોબર. બરોબર.
મને ખબર નથી કેટલા માણસો થશે,
હા,
કદાચ મને એવી કલ્પના છે કે જે વ્યવસ્થા હશે એ ટૂંકી પડવાની છે, ત્યારે હું મારી પવિત્ર ફરજ સમજી અને સૌ લોકો આ કામમાં સહકાર આપી જ્યાં જગ્યા મળે, સોફા ઉપર મળે, ખુરશી ઉપર મળે, ગાદલા ઉપર મળે, એ ગાદલાની નીચે, પણ આ વ્યવસ્થામાં અવ્યવસ્થા ન થાય.
પડવાની. હા, બરોબર
હું માણસ છું, માણસની જે ફરજ હોય એ અદા કરી અને કાર્યક્રમમાં સફળ બનાવવા માટે સૌ લોકોને અપીલ કરું છું કે આમાં જોડાય.
બરોબર. હા, બરોબર.
તમને યોગ્ય લાગે એટલું લેજો.
નમસ્તે, આભાર. ફરીથી આપણે નવા વ્યક્તિની સાથે મળીએ. આભાર. જય ભારત, જય હિન્દ.